દોસ્તો, માણસને સૌથી મોટો એનો ખજાનો કે એની ધન દોલત ક્યારેય બનાવતી નથી. માણસને સૌથી મોટું બનાવે છે એની માણસાઈ. એ માણસો પ્રત્યે કેવો વ્યવહાર કરે છે, એના દિલમાં અન્ય લોકો પ્રત્યે કેવી લાગણી છે, એ એને મહાન બનાવે છે. આવી એક અદ્ભુત વાત ઝવેરચંદ મેઘાણીના પુસ્તકમાંથી આજે તમારી સમક્ષ લઈને આવી ગયો છું કે માણસની સૌથી મોટી દોલત એની માણસાઈ છે. એક ગામની અંદર એક વૃદ્ધ રહેતા હતા અને પોતે ખેતી કરતા હતા. જે પોતાના ખેતરથી બપોરના સમયે આવતા હતા, લગભગ મધ્યાહનનો સમય થઈ ગયો હતો, બપોર 12, 12:30નો ટાઈમ થઈ ગયો હતો. અને એમ કહેવાય કે ગરમી એટલી એટલી હદે સખત કે એની વાત ન પૂછો. ખૂબ જ ગરમી, આજુબાજુમાં કોઈ ઘર માત્ર કોઈ બહાર દેખાય નહીં, ચકલું માત્ર પણ ફરકે નહીં, એટલી બધી ગરમી. અને એ વૃદ્ધ એમ કહેવાય કે ખેતરથી આવતા એ સમયે એમને તરસ લાગી. હવે એટલી ગરમીની અંદર પાણી કોની પાસે માગવું? ત્યાં ચાલતા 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 રસ્તામાં એક મોટી હવેલી આવી. એ વૃદ્ધને એવું લાગ્યું કે મને અહીંથી પાણી મળશે, એટલે તે વૃદ્ધ તે હવેલીએ ગયા, તે ઘર પાસે ગયા અને બહારથી ટકોર મારી. અંદરથી વ્યક્તિઓ બહાર આવ્યા અને પૂછ્યું કે બોલો, શું હતું વળી? ત્યારે એમણે એવું કીધું કે મારે પાણી પીવું છે, મને થોડું પાણી પીવડાવો. ત્યારે એ ઘરના વ્યક્તિ એવું બોલ્યા કે અમારા જેવા લોકો નવરા નથી તમને પાણી આપવા, અમારી પાસે બીજું ઘણું બધું કામ છે, અમે કંઈ ફ્રી નથી તમને પાણી આપવા. એમ કહીને એને ધક્કો માર્યો, એને ધુતકાર્યો અને એને પાણી આપ્યા વગર તરસ્યો એને ધક્કો મારી એને બહાર કાઢ્યો. વૃદ્ધને બહુ ખોટું લાગ્યું. એના અંદરથી મનોમન એવું થયું કે અરે રે રે, આ શું, માણસો પાણી પણ આપવા તૈયાર નથી આ જમાનામાં. પછી ધીમે ધીમે એ આગળ વધ્યા. જોયું તો સામે એક માળી પોતે ફૂલ છોડને પાણી પીવડાવતો હતો. એ માળીએ જોયું કે એ વૃદ્ધને બહુ જ તરસ લાગી છે અને જો થોડીવાર પણ એને પાણી નહીં મળે તો એ પોતાનો પ્રાણ ત્યાગી દેશે. એ માળી ફટાફટ ગયો અને પૂછ્યું કે બોલો દાદા, શું હતું તમારે? ત્યારે એ વૃદ્ધે એવું કહ્યું કે મને પાણીની તરસ બહુ લાગી છે, મને ખૂબ જ પાણી પીવું છે, મને પાણી આપો. ત્યારે વૃદ્ધ એની પાસે પાણી માગે છે. ત્યારે એ માળી બાજુમાં જે કૂવો હતો તેમાંથી પાણી ખેંચે છે, મટકામાં પાણી ભરે છે અને ગ્લાસમાં પાણી લઈ અને એ વૃદ્ધને આપે છે અને એ વૃદ્ધ એ પાણી પીવે છે, એની તરસ છીપાય છે. એ વૃદ્ધ અંદર અંદરથી એટલો બધો ખુશ થાય છે, એટલા બધા આશીર્વાદ આપે છે એ માળીને, ખૂબ જ આશીર્વાદ આપે છે.
અને માળીનો આભાર માને છે કે તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આટલી ધગધગતી ગરમીમાં પાણી આપ્યું. ત્યારે એ જે માળી જવાબ આપે છે ને, એ આખી વાર્તાનો હાર્દ છે, આખી વાર્તાનું મુખ્ય છે. માળી કહે છે કે કોઈને આપણે પાણી આપીએ અને જમવાનું આપીએ, સૌથી મોટો ધર્મ એ છે. માનવની સૌથી મોટી મૂડી અન્ય વ્યક્તિઓ પ્રત્યે લાગણી કેવી રાખે છે, અન્ય વ્યક્તિઓ પ્રત્યે ભાવ કેવો રાખે છે, સૌથી મોટી મૂડી એ છે. પૈસા આજે છે અને કાલે નથી. માણસ એની લાગણીથી, એના વર્તનથી એ અન્ય લોકો સાથે કેવો વર્તાવ કરે છે, એવી રીતે માણસ એને યાદ કરશે, એવી રીતે એની સાથે વર્તન કરે છે, એવી રીતે માનવનું મૂલ્ય નક્કી થાય છે. પૈસાથી ક્યારેય કોઈનો, ખજાનાથી કોઈનું મૂલ્ય નક્કી થતું નથી. આ ઝવેરચંદ મેઘાણીની વાર્તાનો એક હાર્દ છે, એક મુખ્ય ભાગ છે. દોસ્તો, શું આ વાત તમને સાચી લાગી અને સારી લાગી હોય તો તમે તમારા દોસ્તોને શેર કરજો અને આવા જ બીજા ઘણા બધા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ Hu Ane Mari Vatone સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને આવા જ નવા વિડીયો તમને મળતા રહે. બાકી મળીશું એક સરસ મજાના નવા વિડીયો સાથે આગળના સમયે. ત્યાં સુધી દરેક મિત્રોને મારા જય સીતારામ.